નવસારીમાં સુપામાં આકાર પામી રહેલ એક હોસ્પિટલ ખાતે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર એક એવો પરિવાર છે જેનો લક્ષ્ય અંધાપો દૂર કરવાનો છે. આ સંસ્થાની કામગીરી જોવા અને સંકુલની મુલાકાત લેવા માટે નવસારીમાં સુપામાં આકાર પામી રહેલ હોસ્પિટલ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના સુપા ગામે પૂર્ણા નદીના કિનારે આકાર પામી રહેલ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિ અને પોતાના વિઝન અંગે સહયોગી દાતાઓ તેમજ સેવાભાવી સંસ્થાઓને માહિતી આપવા માટે એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી મોટા પ્રમાણમાં લોકોએ ભાગ લીધો હતો. હોસ્પિટલમાં સેવા આપતા ડોક્ટરોએ છેલ્લા એક વર્ષમાં કરેલ કામોની અને ભવિષ્યમાં કેવા પ્રકારના કામો કરવાના છે તેની વિસ્તૃત માહિતી આપી હતી.
આજે અહીંયા જે બ્લાઇન્ડનેસ રિલેટેડ જાગૃતિ હોવી જોઈએ સમાજમાં, કે આપણા ઇન્ડિયામાં દર વર્ષે ત્રણ લાખ લોકો બ્લાઇન્ડ થઈ રહ્યા છે અને એને બચાવવા માટે લોકોની જાગૃતિની મહેનતની ખૂબ જ જરૂર છે. જાગૃતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ. અમે એક બીડું ઉપાડ્યું છે કે ગુજરાતમાં આવતા દસથી પંદર વર્ષમાં કોઈ પણ માણસ એવો નહીં હોય જે ટ્રીટમેન્ટના અભાવે બ્લાઇન્ડ થાય. આજની તારીખે સો બ્લાઇન્ડ લોકો છે ને, એમાંથી એંસી ટકા લોકો એવા છે કે જેને સમયસર યોગ્ય સારવાર નહીં મળી એટલે બ્લાઇન્ડ થઈ ગયા. અમે ઈચ્છીએ છીએ કે એમને સારવાર મળી રહે, એની પાસે પૈસા હોય ના હોય, કઈ ટ્રીટમેન્ટની જરૂર છે એની ચિંતા ના કરવી પડે. અહીંયા આવીને ઊભા રહે એટલે એને ટ્રીટમેન્ટ મળશે. તો એની મુહિમ માટે લોકોને જાગૃત કરી રહ્યા છીએ કે જેથી, અને આ સામાજિક કાર્ય છે, સમાજના લોકો આમાં જેટલું જોડાશે એટલું આ કાર્ય થશે. અને આપણે સમજીએ છીએ કે જો અંધાપો આવી જાય તો લાઈફ કેવી થઈ જાય, એ લાઈફ કોઈએ ના ભોગવવી પડે એના માટે આખું મુહિમ ચલાવી રહ્યા છીએ. તો એની જાગૃતિ માટે અહીંયા બસો લોકો ભેગા મળ્યા છે, જે આગળ અમારી સાથે ખભેથી ખભો મિલાવીને કામ કરશે અને લોકો સુધી આ ટ્રીટમેન્ટ અમે પહોંચાડીશું.
એસવીએનએમનો અત્યારે સુધી કેટલો ટાર્ગેટ છે ને એક વર્ષમાં શું કામ કર્યું?
એસવીએનએમે પાછલા એક વર્ષમાં બાર હજાર લોકોને સર્જરી અને ટ્રીટમેન્ટ દ્વારા પાછા દેખતા કર્યા. આગલા વર્ષે અમે બે હજાર ચોવીસ પચીસમાં આડત્રીસ હજાર લોકોને ઓપરેશન અને ટ્રીટમેન્ટો પહોંચાડીશું અને બે હજાર છવ્વીસ સત્યાવીસમાં સિત્તેર હજાર સિત્તેર હજાર લોકોને આ ટ્રીટમેન્ટ પહોંચાડીશું અને પછી દર વર્ષે એક લાખ વીસ હજાર ઓપરેશનો કરી અને ગુજરાતમાંથી અંધત્વને નાબૂદ કરવા માટે મુહિમ આગળ ચલાવશું.
સુપા માટે સુપા કેમ?
સુપા એટલા માટે કે સિટીમાં તો ડૉક્ટરો ખૂબ બધા છે, પંદર હજાર એક આઈ સર્જન છે, ગામડાઓમાં અઢી લાખે એક છે અને super specialist eye surgeon cornea, glaucoma, retina એ તો છે જ નહીં. એટલે અમારે અહીંયાથી દરેક ગામમાં ટ્રીટમેન્ટ પહોંચાડવી છે કે દરેક ગામના લોકોને રાઉન્ડ the year treatment મળી શકે એના માટે આ સંસ્થાનું આયોજન ગામડામાં કરવામાં આવ્યું.
પ્રોજેક્ટ દ્રષ્ટિ દ્વારા સ્વામી વિવેકાનંદના દેશભક્તિ અને સમાજ સેવાના વિચારોથી પ્રેરિત થઈ પૈસા, જાગૃતતા અને આંખની સારવારના અભાવ તથા ડરના કારણે જેમની દ્રષ્ટિ ખોવાઈ ગઈ છે તેવાના એંસી ટકા લોકોની આંખની શ્રેષ્ઠ સારવાર દ્વારા દ્રષ્ટિ પાછી લાવીએ છીએ. સાથે જ નવી દ્રષ્ટિ દ્વારા એમને આત્મનિર્ભર બનાવી દર્દી અને તેમના પરિવારમાં નવી ખુશી તથા નવા જીવનનો સંચાર કરવામાં આવે છે. બાકીના જે વીસ ટકા લોકોની દ્રષ્ટિ પાછી લાવી શકાતી નથી તેવા પ્રજ્ઞાચક્ષુ લોકોને શૈક્ષણિક અને વ્યવસાયિક તાલીમ દ્વારા આર્થિક રીતે સ્વનિર્ભર બનાવી ગૌરવપૂર્ણ જીવન પ્રદાન કરવાનું પણ કામ કરવામાં આવી રહ્યું છે.
જીતેન્દ્રસિંહ ઠાકોર, શ્રી શ્રી સેવા સેવાભાવી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી.
અરે ભાઈ, ક્યાં આવ્યા છો તમે અહીંયા? અરે ભાઈ, અહીંયા આવ્યા છો તમે એસપીએનએમમાં, કેવું લાગ્યું તમને, શું કહેશો?
યસ. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટની કામગીરી ખૂબ જ સારી છે. ઉચ્ચ ક્વોલિટીની, ઊંચી ગુણવત્તાવાળી સેવા આપી રહ્યા છો. આંખ માટે એ લોકોનું મિશન છે કે અંધાપો દૂર કરવો. કોઈ પણ ગામડું, દક્ષિણ ગુજરાતની અંદર કોઈ પણ ગામડું અંધાપાથી દૂર થાય અને એ પ્રમાણેની સેવા એ લોકો નિઃશુલ્ક ભાવે કરી રહ્યા છે. એ પ્રાઉડ, એમને પ્રાઉડ ગણી શકાય, પ્રાઉડ આપી શકાય એ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને. તેમજ મેક્સિમમ ડૉક્ટર ભાવિનભાઈ પટેલ કે હજુ ખૂબ જ પ્રકારનો ઉત્સાહ દાખવી આ પ્રકારનું એક સેવા કરી રહ્યા છે.
તમે કેવી રીતે ઉપયોગી થશો?
અમારું અમારું ટ્રસ્ટ જે છે શ્રી સેવાભાવી ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં પણ અમે ટ્રસ્ટીઓ છે અને એમાં બને તેટલી અમે પણ અહીંયા સેવા આપી.